રાજ, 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 ઊભા થાવ, તમને કહું છું. હા, ઊભા થાવ.
હોવા દેને ઘડી.
અરે પણ ઊભા થાવ ને તમે.
હું
ઉઠો ને.
હું છે પણ શાંતિથી હોવા નથી.
આમ જોવો, રીનાબેન ઘર છોડીને જતા રહ્યા છે.
હું બોલે છે આ?
હા હા, બેનમાં ઘર છોડીને જતા રહ્યા છે, જોવો.
ભાઈ, મને માફ કરજો. હું ઘર છોડીને જાઉં છું. શું કામ જાઉં છું એ હું તમને નથી કહેતી અને ક્યાં જાઉં છું એ પણ નહીં કહું. ભાઈ, મને ગોતવાની કોશિશ ના કરતા, મારી પાછળ ખોટી દોડધામ ના કરતા. હું મારી મરજીથી ઘર છોડીને જાઉં છું, કારણ કે હવે ત્યાં રહેવું મારા માટે શક્ય નથી. એટલે ભાઈ, તમે મારી ખોટી ચિંતા નહીં કરતા.